ભક્તિમાં રાખો ટેક, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે. એકડે એક ભક્તિમાં રાખો ટેક, ભક્તો પ્યારા, ભજનમાં છે.
લીલા લહેર છે.
એકડે એક ભક્તિમાં રાખો ટેક, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે. એકડે એક ભક્તિમાં રાખો ટેક, ભક્તો પ્યારા,
ભક્તિમાં લીલા લહેર
છે. બગડ બે પ્રભુનું નામ લો, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે. બગડ બે પ્રભુનું નામ લો, ભક્તો પ્યારા,
ભજનમાં લીલા લહેર
છે. તગડે ત્રણ હરિનું નામ લો, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે.
તગડ ત્રણ
પ્રભુનું નામ લો, ભક્તો પ્યારા, ભજનમાં છે.
લીલા લહેર
ચોગડે ચાર પ્રભુમાં રાખો ધ્યાન, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે.
ચોગડ ચાર
પ્રભુમાં રાખો ધ્યાન, ભક્તો પ્યારા, ભજનમાં છે.
લીલા લહેર
પાંચડે પાંચ ગીતાના પાઠ વાંચ, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે.
પાંચડ પાંચ ગીતાના પાઠ
વાંચ, ભક્તો પ્યારા, ભજનમાં
ભજનમાં લીલા લહેર
છે. છ ગળે છ હરિનો બોલો જય, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે. છ ગળે છ હરિનો બોલો જય, ભક્તો પ્યારા,
ભજનમાં લીલા લહેર
છે. સાતડે સાત માનો ગુરુની વાત, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે. સાતડે સાત માનો ગુરુની વાત, ભક્તો પ્યારા,
ભજનમાં લીલા લહેર
છે. આઠડે આઠ કરો પૂજા પાઠ, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે.
આઠડે
આઠ કરો પૂજા પાઠ, ભક્તો પ્યારા,
ભજનમાં લીલા લહેર
છે. નવડે નવ ભજનમાં આવો સૌ, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે.
નવ વડ નવ
ભજનમાં આવો સૌ, ભક્તો પ્યારા,
ભજનમાં લીલા લહેર
છે. એકડે મીંડે દસ આટલું કરો તો બસ, ભક્તો પ્યારા, ભજનમાં લીલા લહેર છે. એકડે મીંડે દસ આટલું કરો તો બસ, ભક્તો
પ્યારા, ભજનમાં લીલા લહેર
છે.